તો આજે આપણે પદયાત્રાનો છઠ્ઠો દિવસ છે અને આપણે શિરડી પહોંચવાના અત્યારે બે કિલોમીટર બાકી છે. સૌથી પહેલાં તો જય માતાજી, જય સાંઈનાથ બધાને. તો આજે છઠ્ઠો દિવસ છે ને અમે શિરડી પહોંચી જાઉં, પણ આ બાજુ વરસાદનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. આ થોડો થોડો વરસાદ આવી ગયેલો છે અને બધા પદયાત્રી આપણા ગ્રુપના આગળ નીકળી ગયેલા છે. આપણે પાંચથી છ જણા પાછળ રહેલા છે, તો વહેલી તકે પહોંચી જશું. અને કદાચ વરસાદનું વાતાવરણ રહેશે તો તમને વિડીયો આગળ બતાવી નહીં શકાશે, તે બદલ અત્યારે જ હું માફી માગું છું. અને બીજું તો કદાચ વરસાદ ખુલશે તો બતાવશું. તો બધાને જય માતાજી, જય સાંઈનાથ. તો બે કિલોમીટર બાકી છે અને અત્યારે સાંઈબાબાની મૂર્તિ છે અહીંયા, તો મેં તમને બતાવું, બહુ મોટી છે, તો જોજો અને જય સાંઈનાથ કોમેન્ટમાં લખજો. આ છે સાંઈબાબાની મૂર્તિ, તમે જોઈ શકો છો. ચાલતો છે એટલે જરાક વિડીયો એમ તેમ હલશે. તો તમે પગપાળા શિરડી આવેલા હોય તો તમને યાદ હશે અને જે નહીં આવેલા હોય એ લોકોને બતાવી દઉં. આ છે સાંઈબાબાની મૂર્તિ. તો આપણી વાંસદાથી સપ્તશૃંગી થઈ શિરડી પદયાત્રા પૂરી થઈ ગયેલી છે. આપણે સાંઈબાબાના દર્શન કરી લીધેલા છે, પણ અંદર મંદિરમાં મોબાઈલ નથી લઈ જવા દેતા એટલે નહીં લઈ ગયેલા. આ મંદિર છે સાંઈબાબાનું શિરડી. અને આ આપણે ઈશ્વરભાઈ હાથે દર્શન કરી લીધેલા છે ને આ ભાઈ આ વર્ષે જ આવેલા છે ભૂપેનભાઈ, આ છે જીતુભાઈ. તો હાલે આપણે દર્શન કરીને જતા છે. જોવાનું તો બહુ બધું છે, લેવાનું બહુ બધું છે, પણ અત્યારે લેશું નહીં. અત્યારે આપણે જાઉં સીધા જમવા માટે, કેમ કે જમેલા નથી. સવારથી આપણે દર્શન કરવામાં વ્યસ્ત હતા. તો આપણે એકવાર તો ફરી ગયેલા છે, અહીંયા બાબાના દર્શન કરી ગયેલા છે અને પાછા આવી ગયેલા છે દર્શન માટે અને ખરીદી માટે.
દર્શન માટે.
તો ખરીદીમાં દુકાન બહુ છે, પણ આપણો કેમેરો જરાક સ્લો છે એટલે દેખાતું નથી બરાબર. આ છે મંદિર અને દ્રાક્ષ છે, આ બાજુ કાકડી છે.
હાલમાં આપણા માણસ બધા બીજી છે આ બાજુ વિડીયો શૂટિંગ માટે, અને દર્શન તો આપણા બહુ સારી રીતે થઈ ગયેલા છે, પણ ખરીદી કરી લઈએ થોડીક. તમે જોઈ શકો છો રાત્રિનો સમય છે એટલે થોડુંક વિડીયો ક્વોલિટી ક્વોલિટી જરાક લો જ રહેશે. કાંઈ લેવા કે તમે? એક ભાઈ પછાડી ઉતારતા છે રીલ, અને આપણે બી અત્યારે વિડીયો ઉતારવામાં બીજી છે. આ હંધો સાંઈબાબા દેખાતા છે, પણ અહીંથી નહીં દેખાય મોબાઈલમાં. આપણે સવારે નીકળવાનું છે સાત વાગે, એટલે આપણે અહીંથી શિરડીથી નીકળશું ટેમ્પામાં, રવાના રવાના થશું વાંસદા માટે. વિડીયોમાં જરા પણ ઇન્ટરેસ્ટ આપતો હોય તો લાઈક કરજો, અને તમે પણ બ્લોગર હોય તો વિડીયો તમે પણ બનાવજો. આવી ગયેલા છે આપણે દ્વારકામાં પાસે, દ્વારકામાં અને અહીંયા એલઈડીમાં એલઈડી દ્વારા સાંઈબાબાના દર્શન. હા, અહીંયા આંબે છે ચાવડી. તમે આવેલા હોય તો તમે જોયેલું જ હશે, નહીં આવેલા હોય તો મારા વિડીયો થકી જોઈ લેજો. અને વિડીયોમાં કંઈ એમ તેમ ભૂલ હોય તો જરાક માફ કરવા માટે વિનંતી. તો આજનો વ્લોગ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરતા છે. રાત્રિનો સમય છે અને થાકી બહુ ગયેલા છે, એટલે નવા વિડીયો આવશે ટૂંક જ સમયમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.